વાગરા સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સાયબર ક્રાઇમ જાગૃતિ અંગે કાર્યક્રમ આયોજિત કરાયો. સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ અર્થે બોડલ કેમિકલ કંપની ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વાગરા તાલુકાના ઔદ્યોગિક ઝોન સાયખાની બોડલ કંપની કેમિકલ કંપનીમાં સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન થકી સાયબર ગુનાઓ સામે જાગૃતિ કેળવાય તે સંદર્ભે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં સાયબર ક્રાઇમ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત લોકોને જરૂરી માર્ગદર્શન પ્રદાન કરવામાં આવ્યું હતું. આજના આ ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતા છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ પણ હવે વધુ સજ્જ થયું છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર તેમજ વોટ્સએપ ચેનલ પર, પેજ પર નવી માહિતી શેર કરીને લોકોને સતત સાયબર ફ્રોડની નવીન ઘટનાઓ વિશે માહિતગાર કરવામાં આવે છે અને સમયાંતરે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. જે અંતર્ગત વાગરાની સાયખા ઔદ્યોગિક વસાહતમાં પણ આજ રોજ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયખા જીઆઈડીસી સ્થિત બોડલ કેમિકલ્સ લિમિટેડ ખાતે યોજાયેલા કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી ફુલતરિયાનાઓએ સોશિયલ મીડિયા તેમજ નેટ બેન્કિંગ અને ઇન્ટરનેટનો ઉપયોગ કરતા લોકોએ રાખવાની સાવધાની બાબતે જરૂરી વિગતો આપી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ વિભાગના મલકેશ ગોયલે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના ગુનાઓ અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ સાયબર ફ્રોડ અંગે સાવચેતી રાખવા સાથે સાથે ટુ વ્હીલર ચલાવવા તમામ લોકોને હેલ્મેટ પહેરવા પણ ખાસ અપીલ કરી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ વિભાગ ભોગ બનનારની મદદ માટે તત્પર છે તેમ એસપીએ જણાવ્યું હતું. આ.